જૂનું સચિવાલય તોડી નવું બિલ્ડિંગ બનાવવાનું કામ શરૂ. જૂના 20 બ્લોક તોડી નવા હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવાશે. ક્રમશઃ જૂના 20 બ્લોક તોડી નવા 8 બિલ્ડિંગ બનાવાશે. પ્રથમ તબક્કામાં 2 બ્લોક તૈયાર કરાશે. નવા હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવવા માટેનું કામ શરૂ કરાયું.
જૂના સચિવાલય એટલે કે જીવરાજ મહેતા ભવન તરીકે જાણીતું આ બિલ્ડિંગ હવે જર્જરિત થવાની હાલતમાં હોવાના કારણે તેને ક્રમશઃ તોડી અને નવા બિલ્ડિંગો બનાવવાની કામગીરી રાજ્ય સરકારે શરૂ કરી છે. તત્કાલીન મુખ્યમંત્રીના સમયમાં એટલે લગભગ 30 વર્ષ કરતાં વધુ સમય પહેલાં તૈયાર થયેલા આ મકાનો છે, બિલ્ડિંગ છે, એ તોડી પાડવામાં આવશે અને એની બદલે નવા હાઈરાઇઝ 8 બિલ્ડિંગ તૈયાર કરવામાં આવશે. પ્રથમ તબક્કાની અંદર 2 બ્લોક તૈયાર કરવામાં આવશે, જે બ્લોક બનાવવાની કામગીરી અત્યારે હાલ શરૂ થઈ ચૂકી છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, SandeshNews, Gandhinagar.